હા, બપોરે. હલો, હા, આ લાલુ તો ઘેર છે, તારો કોમ? હા, અલ્યા નહીં મેલો લ્યા, કાલ અંબાડી તું ભોય પડીને આવ્યું હોત. અલ્યા પણ ચિયો પૈસા ચિયો દવાખાને ભરે યાર આખો દાડી. લલ્લુ, એ લલ્લુ, લા ફોન આ ભાઈ બનો, લે લે આગો આકી.
બોલો. લાજો, હાલો.
એટલે એક તો સોલાઈને બેઠા ફેરથી ભોય પડશે આર્યા.
હેલો, કોઈ નહીં રમતો તો. બોલ, ચોખા રમવા જવાનું લાલભાન વાળી. હા, હું મારા કાકા મહિના ના આવું પણ એ ના પાડી. એ હારું હો. લો કાકા, હું જઉં,
તું હેડો તું
હું લાલભાન વાળી રમવા જઉં.
ક્યાં લાલભા?
આ બાપડા
અલ્યા આપા ઘેર પડ્યો કે ઘેર હું એમ કહું,
ના, હું રમવા જાઉં.
એટલે આ ચોમા હુआ ભય પડશો ના, કયો પૈસા કોઈ નહીં આલે.
એ તો પણ હું નહીં બહુ રમું, બસ બેઠે બેઠે રમે.
આ જાય, આ વહેલું આવજે પાહુ.
એ હારું, લો ફોન.
જો કોઈ ઠપકો આવે છે ને તો તાર ભાજી ના તોડિયા બોડિયા વરાગજે પાહુ.
એ હારું, હું જઉં.
આ જા.
બોલ હવે, બોલ, જો જવાનું.
તું તો ચાંદનો આવી યાર, મોડું કરી યાર. સોનો મને અડજે પેલા, મને મોડું થાય.
હા, એટલે મારા કાકો આબાજ નતા દેતા, શું કરવાનું?
તાર કાકા ફોફલા થઈ ગયા.
કાકાને આપણે ખબર હેરાન કર્યા એટલે આપણે આપણે દોડાતા ખબર હે ને, એટલે મન આ વાજુ જોઈએ ખબર, આપણે પડ્યો ખબર હે.
હા હા, એ તો મેં જોયું તું.
એટલે એટલા જો ચપ્પલ નીકળી જાય પનોતી ને પનોતી.
તું જલ્દી યાર નહીં એના કહું પેલા કણ હમણાં મજા નહીં આવે રમવાની.
આ વાંચી શોર્ટકટમાં
ચો ઉપડે લે.
તું તો મેં કઈ તને ના લઈ જવાય.
પછી ચોકન ના લઈ જવાય.
અમે રમવા જઈએ તોય તને લઈ ગયા, તું મેં કહી
લઈ જો કે હું એકલો પડું.
તો લઈ જઈએ, પણ ગુજરાત પૈસા પડ્યા તો બતાવો થોડા ઘણા.
ઓ મા કાકા, આલે દે. અરે પૈસા, અરે પૈસા.
કોણ પણ પૈસા બહુ હી.
હું આપણે લઈને એને રહી દઈએ, પછી આપણે ભાગ પાડ લે.
હું બરાબરની ડગલ કરું બાજી, અને પછી હોજે આપણે બે ભાગ પાડશો, બધા લઈ લઈએ.
હા બસ. હા
હારતા ને આપણે પેલા લાલભાઈ બે વાળી રે નીકળ જવાની આપણે.
હા હેડો તા.
એમ કરો, કોઈ પણ આપણા શોર્ટ રસ્તે રહીને આમ જતા રહીએ.
હા હેડો.
હા,
હેલો,
લે હું કરી લે.
વાય શોર્ટમાં જવાનું હવા હતો.
ઓ નાના લાડ છે ને.
લો
લે શોર્ટમાં હારો તો એટલે બતાવે વાત પડે એમાં હું.
હેડો તું.
કેટલા રહ્યા તો શિખર કઈના બોલાય પણ આયા નહીં હજી.
લે આ લે બોકા ના કર.
પછી મારો લાલ આવશે ને તો બધાની વાત લાગી જાય યાર.
લે આવી ગયા આવું યાર. હા
પણ મારા કાકો આવશે તો ભાઈ બધાના નહવાર છે હોતી યાર.
લે અમે બે આવતા હતા ને ત્યાં ત્રીજો કે મને લઈ જાઓ, હવે લાભો પડ્યો એને.
વાત સાચી છે પણ મારા કાકો આવશે પણ નહીં રમવા દે યાર. તમે સમજણ કેમ નહીં પડતી યાર?
હવે તને જલ્દી રમવાનું ચાલુ કરી દઈએ. હવે આજે અમે ચોઈ લાવીએ.
બાજી લા એ આમ એમ હેડે આવી લુગડા પહેરીને હેડે આવો હો.
તા તું લાયો ફોન તો પૂછાય દી રસ્તામાંથી આવ્યો.
હું ચો લાયો? હા હા, તમારા જોડે
અમન
તમે લાવ્યો
નહીં?
અમન ખબર હોય તમારા એકને દોડ જ નહીં લાબાના. રમવું છે પણ લાબુ કોઈ નહીં.
અમારે હજુ તમારા જોડે હશે એટલે અમે લાયા નહીં.
મેન તમે યાર તમે અમને બોલાવે તમારે લાવવી પડે બાજુ.
હા,
એટલે અમાર તો રાખવી જ પડે ને, તમારા પર વિશ્વાસ જ નહીં મન.
અમે કઈ રમવા જઈએ ઘરવાળા
આ હાડો ભાઈ મારા કાકો આવશે ભાઈ છોડજો.
સરળ કોઈ બેહવાનું હોય
હા હોય જ રાખો ભાઈ. અને ભાઈ વાર રાખજો, મારા કાકો આવે છે ભાઈ કહેતા નહીં. હું તો ખાય પણ તમારે ખાવી પડશે માર ભાઈ.
એ તો હવે બેઠા ખાવી પડશે ને.
લેડો
બે લેડો જલ્દી.
ના
મોન ઉપર બેસી ગયું, બગડે નહીં.
હા બેહો. હા
કેટલા ચેલા
પેલા જરા રમવાનું ભાઈ
દસ પોચ પોચ.
તો પાંચ પાંચ પચાસ પચાસ.
કેટલા ચેલા રમશું કોડો? પચાસ પચાસ રમવું હોય સારું હેડ.
ઓવા.
એમ કર તો પેલા કન તાપડું હંતાડેલું પડ્યું હોય ને એ કન તું લેતા આપણે વચ્ચે
હા
લેતા
પાથરીએ હો.
હા
જા હો.
હા તો એમના પણ પૈસા બહુ છે, બે ત્રણ હજાર રૂપિયા થઈ જ
હા હું હું એટલો તો તાપડું લેવા મેલો નહીં યાર.
ના કે આપણે તો રોજ પાંચ રૂપિયા જ રમીએ.
લલ્લુ પછી પૈસા જીતો ભાગ હો તૈણાનો પાછો.
હા હા, આપડા ત્રણે ભાગ.
પછી પેલા
હે પછી પેલું ગયું ને આપણે લોકલ જંકશન એક જણ પીવો બાટલીઓ.
નવ.
હા હું જ કહેવા માંગુ તને
હો
હા, બરોબર, કમ્પ્લીટ.
હો. હારું એ જતા કે યાર.
પણ એકાંતો ના હે.
હારું હેડ તો મારા કાકો ખેતરમાં લઈ ગયા છે લ્યા. મારા કાકો ખેતરમાં લઈ ગયા છે.
ચાલશે હો ચાલશે.
હા
હારું હેડો પૈસા મેલો હેડો.
તો મારે સિક્કા આવ્યો.
મારા વીએ કે બેરો દોક આવી ગયો બરોબર.
હા,
અરે મારો દાવ કેટલી વાર લે મેલકા પૈસા. આ તો બુંદી બેઠી આપણે
હા, આ તો ડબલ કરીને જ જવાનો એવું આવ્યું. પત્તા જબ્બર આવ્યો, પૈસા ડબલ કરીને જવું આજ તો.
લે હેડ
ખુશ લાગો. અરે
ભારે આવ્યું લાગે.
હેડો લો પચાસ,
બરોબર. હા તમારી આવી લો પચાસ પૂરી.
લો પચાસ, લો પચાસ,
લો પચાસ
લો પચાસ, લો પચાસ,
પૂરી પૂરી હેડો. માર હોની હતી ને.
લો પચાસ,
લો પચાસ
લો પચાસ.
શું મારો લાય ને ભાઈ,
આયા તઈને દહા.
એમાં કાકો
માથું ફોડી ગયો. ઉભો રહો.
નહીં
મારા કાકા તમે ઓળખતા નહીં.
ઓય, તમે બાજુ રમવા આવ્યા હતા
પણ કાકા અમે તો ખાલી ખાલી રમતા હતા.
પણ ખાલી ખાલી આ- આ બધું હું
નહીં તો
આમાં ઉભા રહો
પણ કાકા પણ છે શું પણ તમાર?
તમે, ઉભા રહો ખાલી.
પણ છે શું કાકા તમાર? હું તો ખાલી ખાલી રમતા, પૈસા તો ખાલી અમે રમતા હતા ખાલી.
અને તમે કોના પૂછ્યા અંદર આવતા રહ્યા વાડી?
એટલે ખાલી રમતા હતા અમે તો યાર.
એ તો કાકા મેં બોલાય.
પણ ખાલી ખાલી આ પૈસા એમને એમ દેખાય
એ તો ભાઈના પગારના પૈસા યાર.
ના, પણ પગારના હોય છે રમાયા. તું ચાલો આવ્યો.
લે ગુજામ પડી જાય ને ગુજામથી
હે લે, ઉભો રે,
દાદા, હા,
ઉભો રે. તને ખબર નહીં પડતી? ચાંદનો રમવા તમે કહો, હવે ચાંદને શીખડાયા તમે રમવાનું?
પણ કાકા રમવા આયા ખાલી, લેબડે રમવા હતા.
તો આ બાજુ છે, આ બાજુ, આ બાજુ ચાંદના રમતા છે.
પણ ખાલી ખાલી રમતા હતા.
હવે તો નકલી રમતા હતા.
પણ ખાલી ખાલી ક્યાં રમવાના આવે કો? હે,
ટાઈમ પાસ કરતા હતા.
ઉભા રહો, હોટી રહેવા દો. ઓય, ઉભા રહેજો બધા.
લે પણ હું લે
તો મને કોઈ પૂછ્યા વગર વાડીમાં આવતું નીકળી લે, નીકળો.
લે બચાવ લે લે
મને પૂછ્યા વગર કોઈ વાડીમાં આવતું નહીં ચકલું. પણ તું ક્યાં આવ્યો?
લે બચાવો કે લે એ બચાવ
નીકળ લે, નીકળ. કોઈ વચ્ચે આવતો નહીં હો.
બચાવ લે. લે લલ્લુ તો જો લે બચાવ કે લે
નીકળજી તું,
લે મને સોલા કે લે પણ
નીકળ ના, નીકળ કે.
લે બચાઈ કે લે ભાઈ બચાઈ કે લે. અલે આવો કે લે એવું કરો.
નહીં કાકા, કોઈ મરે નહીં કાકા, કોઈ મરે નહીં. આ તો મારો ભાઈબંધ છે કાકા. કાકા કાકા મારો ભાઈબંધ છે કાકા. કાકા કાકા છોડો કાકા.
તું ચાલો ત્યાં.
કાકા
મારા છોકરા જુગાર રમતે શીખડાવ્યું ને, પણ હવે ખાલી આ બાજુ એવા એવા મારું ના જ તો કદી કોઈને ખબર પડે નહીં કે વાડી પેસે વિચાર કરવો જોઈએ. ખાલી આબા દે ખાલી આ.
લે
તમારા લીધે તો મેં મારા કાકાની માર ખાધી.
લે તારો બાપો કહે યાર યાર.
એટલે ભાઈ તમે કીધું તું લે ઓર રાખજો, એટલે મારા બાપ બહુ વિચિત્ર છે.
આ આ દૂધે આ દૂધે આ દૂધે મન ચેવો કરે
એ મારે તઈને દહા હતા, પૈસા ભાગમાં ના આયા.
કોકને માર પડે એની ચિંતા નહીં, પૈસાની ચિંતા, પૈસાની ચિંતા. મારા ઘેર જવાનું છે, મારા ઘેર જવાનું તો મારે પૈસાની ચિંતા પડી છે.
પણ પૈસા વગર તો કોઈ નહીં તાન.
લેતા જા મારા કાકા જોડે જા, લેતા જા.
એ તારા બાપે મારો હાથ કાઢી દીધો.
તો તને ઓર રાખવાનું કીધું તું, શું લે ઓર નથી રાખી મારા કાકાની? તને કીધું તું લે મારો કાકો બહુ ખતરનાક છે લે.
તો પેલા કીધું તું.
તો હવે હું કરું? રમા રમા જો.
તમે તો તમારા ઘેર જઈને ગોદડા હોઈ જાઓ, મારે તો ભોય ઊંઘવું પડશે ભોય. તમારે તો ખાલી વાત જ કરવી છે.
મારા પૈસા તો ગયા.
અલા તારા પૈસા લેવા તો લે મારા કાકા જોડે જાય, પૈસા પૈસા ના કરવું બધું.
તમારા કાકા નંબર આલજો તે
મમ્માની જો વાત કરે કીકન બેઠા છે જા તું.
હું જવા હેડ્યો.
તથા મુયામાં ઘેર જઉં.
હું એ જઉં તાર.
તમે તો તમારા ઘેર જઈને બેસી જાઓ, મારે તો જવાનું કહો.
એટલે હું તો બહેરો સોલી નાખ્યો બોલ.
એ માં તો હાથ ભાજી ગયો, હવે બધું તારે કેવું પડશે.
એટલે હું કા કહું પણ
તારે તારે કેવું પડશે. તે ફોન કર્યો તો તાર નંબર મા બાપના એ જ છે.
એટલે યાદની વાત અલગ હા, પણ મારા સૂત્ર નીકળી ગયા પાછા નહીં જોયું તે
તે મારા હાથની ભાગી ગયો.
કોકના પણ આમો કરી દેવાની યાર.
એ હા, હવે ક્યાં જઈએ હું કેવું?
હો ઘેર તો આવું પડે.
હા
માર તો યાર મારા કાકો પાડી ગયા ને તો બે તો હીરો પાટો મારશે પેલા.
હા, મને તો ભાજેલા ઉપર જ ચાર સો છે પહેલી વાત તો.
આવા તો બાજી રમવું નહીં,
હા, કશું કરું ને ઘેર બે રહ્યો શાંતિ.
પૈસા બચે એના કરતી કોઈ ખારો લુકડા લઈને પહેરશું.
હા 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 હા, આવજે તાર.
હો આપણે બે જાઓ, બે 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 હજારની જોડ લેવા. હા
લ્યા લલ્લુ ચારના હવાના જ્યાં હે ઓય વરસાદ કરે પાણી ઘરમાં વરસે. એ પૈસા બેઠો લે તું. એ લલ્લુ લ્યા પતો ફોટામાં પડો તમને પતો ફોટું ફૂટી જતા તારું લ્યા.
હા,
લ્યા બોલકી મોટા મગ ભરાય છું ફોન કરે હે હવે.
ઉવા નહીં, હું તો કોમ નહીં કરાવું તો
અલ્યા વર્ષ પોણી વર્ષે ઘર બોલ લ્યા તમે કહું લ્યા મોનો લ્યા.
નહીં, હું કોમ નહીં કરાવું, મને દુખાયો.
અલ્યા ઊભું થાકી લ્યા ઊભું થાકી શું થયું?
આ દુખાય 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 દુખાય.
ચાલો આવું દુખાય તને લ્યા.
એ તો હંતા કુકડી રમતા હતા એટલે પડી ગયો.
હાચું બોલ લે, આટા બોલ કે બીજો બીજો કોઈ રમતા લે. હાચું બોલ લે, હાચું બોલ કે આટા કોઈ વાત લે.
ના ના, હંતા કુકડી રમતા હતા. કહું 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 કહું, અમે અમે લાલભાઈ વાડી હંતા કુકડી રમતા, લાલભાઈ માર્યો.
હાચું બોલ. લાલ લાલ ભાઈ તો દવાખાને તો કોઈ લાલની વાત હે લા તા તો બધા વાત લાલ તીમા લાલુ ને મારો છે ને તાર લાલ ફ્લો ના કરે મારનો ઝોલો નહીં લે. લાલ
લે આ વરસાદ નો પોણે કુંવર ભાટા ફરી વળ્યું, બધા કુંવર ભાટા બગડી ગયેલા છે.
તો કાકા શું કરો હોય કે નહીં યાર તમે?
શું હે, આ તો દેખાતું નહીં વરસાદનું, આ પોણી ફરી વળ્યું.
ના મને તો યાર પાછા તો સોડી ઉખા ના કરી એવો માર્યો.
કને માર્યો?
પેલો નહીં લાલ પેલો વાળી વાળો
કયો વાળી વાળો?
આપણા પેલી મકા વાળી નહીં પેલા બોકડા મેલેલા એમ કહો.
હો હો
તે હું રમવા જતી કણ પેલા છોકરા મેં ત્રણ ચાર જણા તે મને તો કહે મારે ના જગ્યા હોય તો લાલ ગુમ કરી નાખ્યું.
હા, ઓહો, જબરું વગાડ્યું લે. ઓ લાલ, કી બાજુ છે લાલ? આ તો લાલના ભાજી નાખું.
એના વાળી વાળી ચોક એટલામાં છે આબુ પડશે મારે.
લે લાલ જોડે આબુ જ પડશે જ ને તાન.
એટલે ના હું નહીં આવતો યાર,
હાર તો હું એકલો જાઉં.
એટલે કે હું કોઈક દવા કરું ને એ બૈરામ દુખાય વધારે.
હા, તે આ કુંવર ભાટું લગાય અને ઊંઘ હું આવું.
એ થાહત થાહત કરે નકર હું જતો રહ્યો ઘેર.
હા તો તું ઘેર ઊંઘ, હું આવું.
સારું હો જો તમે એને લાલ કરજો પા લાલ.
સારું, બરોબર નો લાલ કરી નાખું.
હા
હાલ આ તો તું જો.
લાલ એ કલા છોકરા ના થઈ જાવ લે. લાલ
રે ઢોલા તો જાય
એટલે પેલો લાલ મારા છોકરા ઉપર હાથ પડે ને
મારા છોકરાને મારો લે.
કેમ ના પેલા છોકરા પર હાથ ઉપર હતી ને
મારા છોકરા હાથ વાગ્યો લ્યા.
બા ટૂંપાની મહી નાખું ને તો મને ના બોલા છોકરા મારેલા તું હે નાખ્યા લા હોય નાખ્યા કુવા મેં લા મરી બોલા કોના બોલે આ તો પણ કોના પર એ
ઉપર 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 લા
ઊભા મારા ટપકી નહીં ગયો
જોજે, જો ચેક કર.
જીવા લે તો
તો જીવતો નહીં, જોજે ચેક કરજે, ચેક કરજે.
બોલ્યા લાલ
પેલા મને એવા મારીને જાય ને, મારે હવે સરપંચને વાત કરવી પડશે. મને એવો માર્યો, હું સરપંચ ફાઇનલ જવું પડશે મને.
ચા કરો હેડો, પછી ચોમાવું આવે અને વળો ઉભરાય પા ગમો પાણી વળશે.
હા સરપંચ.
હો, સાઈડમાં કરો બધું નાખો. હા, બધું એને લેજો.
સરપંચ
એટલે એ એ લાલ લાલ, અરે લાલ શું છે?
હું થયું લે, હું થયું, હું થયું?
લાવ લાવ, બહાર કાઢો, બહાર કાઢો. અરે જોઈને હેડતો હતો, પડી ગયો ભાઈ.
પકડો ને. શું થયું?
તેમને હું કાલ ઝાડ કરતો આવ્યો હો.
ભલે મારી વાત બે
હા, શું કે
જો, મને એક માર્યો
કોને માર્યો?
પેલાને રોહિતજીએ, એક ઢોલાજીએ, ઈવાને બે જણા મને માર્યો.
હા, પણ ચમ માર્યો?
એટલે ઈવાન છોકરા મારા વાડીમાં આવ્યા હતા ને, બે જણા બાજીએ રમતા હતા.
હા,
એટલે
તો આ તો ના ચાલે. આવું બધું કરાતું છે, મરાતો છે ભાઈને. ચમ મારે તે?
જો મને હોય માર્યો હોય મારે ટૂંપો હાલતા હતા.
તું ઘેર જા, હું એ લોકોને ઠપકો આલીને આવું હો.
સારું.
હા, જાય હો. અને લો, આપણે પેલું કોમ ચાલુ કરી દો. હેડો લે, હેડો, એ તો પૂરું થઈ જાય. લે લે, મને પેલા ફોન કરીને બોલાવજે, પેલા ભેગા થઈ. મારા બેટા કે ભેગા થાય નહીં મને. હલો હલો, હા રોહિતજી, હા એક કામ કરો, તમે ચો હાલ? હા તો પેલા ઢલુજી ઘેર આવો હાલ ના, તમારી એક ફરિયાદ હતી. ના ના, ફોન ઉપર નહીં, બધું તમે રૂબરૂમાં જ કહો હો. આવી હો, હા પકડે, હું આવું યાર. હા હેડો.
ઢોલાજી, શું કરો?
આવો રોજ્યા આવો. ચમ ચમ આકડો ઓટો માર્યો?
સરપંચ નો ફોન આવ્યો તો તમારે ઘેર આવવાનું કીધું.
માર પર નહીં આવ્યો.
તમારા ઉપર ફોન આવ્યો તો કે તમે ઢોલાજી ઘેર બેહો, હું આવું.
ચમ
કે
કેમ ફોન આવ્યો તો?
તો લાલને માર્યો નહીં તમે?
એટલે મરી નહીં ગયો ને?
શીખર હવે સરપંચ આવે એટલે ખબર પડશે.
હા બા સરપંચ.
હા રોજી. ઓ સરપંચ સાહેબ, આવો આવો આવો.
હા સરપંચ આવો, બેહો બેહો.
તો બેસ્યો. અરે બેસ્યું. આગા બેહો થોડા.
કેટલો ભય પડું, છોકરો તો ભાજી પડ્યો, મુએ પડ્યો ભાજી નમણી.
એટલે તમારો હું તમને શું કહું, તમે બેન મારે શું કેવું કહો?
કના
તમારે કહેવાનું મને ખબર.
ઠપકો આવ્યો છે, ઠપકો તમારો એક.
કયો ઠપકો આવ્યો?
પેલા લાલે મને તમારો ઠપકો આલ્યો છે કે તમે બે ભેગા થઈ અને તમે એના અધમૂળ કરી નાખ્યો.
હાથ ખાઈને આવ્યો સરપંચ, હું વાત કરું.
કેમ ભાજ્યો તે હાથ?
એટલે આ છોકરા બાબા રામ અંબાજી હતા, એપી પેપી રમવા જતા.
શું રમવા જતો? અરે એફડી પેફડી નતો રમતો, એ તો જુગાર રમતો હતો.
એટલે આ મારા છોકરો કરી દુકાન એપી પેપી રમે, પણ જુગાર તો કરી ના રમે.
પણ અલ્યા તમે મારો શું લ્યા પડે એના પર? અરે મરી ગયો હતો કરો તમે.
તો મારો છોકરો હાથ પાઈ જતા કે ભોજા વાજ્યો હતો હમણી.
તમે બે જણા પેલો એકલો
તો એકલો આ છોકરા બૈડો સોલી નાખ્યો.
એકલો જ હતો. એટલે એના વાત છોડો, પણ જુગાર રમતા હતા રહ્યા અને એને એને વાડીમાં રમતા બરાબર, તો એને માર્યો, એને હું ગુનો કર્યો?
પછી તમારા પાસે હું સબૂત કે જુગાર રમતા હતા?
મારે ખરી. તો હવે એક કામ કરો તાણ, તમે મોનો જતા નહીં ને તો હું તમારા જોડે આખું સબૂત લાવ મોનશો કે નહીં મોનો?
હા
સબૂત લાવો તો મોન છે અમને.
સબૂત લાવો.
આ મોન નહીં યાર, છોકરો ઝેર પડ્યો જો તમે.
હા હેડો, હું તમે સબૂત આલું, પણ આવી રીતે બીજી વખત કરતા નહીં. સરપંચ ગોઠો કહો, આ હું સરપંચ થોડી ઘણી આબરૂ રાખો મારી, મન નહીં પડે બોલો.
ભાઈ એને સમજો, છોકરો હાથ પગ ના ના ભાજી નાખે હોય, છોકરા બૈરો સોલાઈ ગયો, બૈરો આખો.
હા હેડો, એને કોઈ કહેવા વાળું નહીં એટલે તમે આમ લઈ પીને ચીડે પડે ને ખાઈ પીને એના ચીડે.
તમે એને સમજાવ ભાઈ છોકરાને કે ઘેર ઠપકો ડાયરેક્ટ આ રીતે હાથ ઉપર આવી જાય.
હા હેડો, જે હોય હું હવે તમે સબૂત આલું ને તાણ તમે મોનશો કે નહીં મોનો?
સબૂત સબૂત લાવો ને એને લાવજો ઉપાડીને.
એટલે એના નહીં તમે આજે સબૂત ફોન કરી લેજો, તમે કે સબૂત લઈને આવો હો.
હા
સારું જો
મારા બેટા મોના દેતા નહીં યાર. આ વાંધો તો સબૂત લઈને ચાલુ પડશે કે મનસી નહીં યાર.
હા, તો પત્તે રમે નહીં રમતો
મેં તો કદી જોયો નહીં.
તો જવાના દે તો ને જો સબૂત મળી ગયું ને આપણા બેના પડા ભાઈ જાય.
ઘેર જઈને છોકરાને પૂછું કદી પત્તે રમ્યો કે નહીં રમતો.
તો પૂછી લેજે. અને હું એ પેલા પૂછું લલ્લુન,
લલ્લુ પૂછ, લલ્લુ ખબર હશે બધી.
જો લલ્લુ પકડે જુગાર રમતે પડા ભાઈ નાખું તું ખાલી જો.
સારું હેડો.
જો તા ઘેર શું કીધું?
હા હું હેડો. હા
આ બસ સબૂત આ પછી વાત.
કાકા, ઓ કાકા, કેમ મુજ્જા હો?
હા ઓય બે પેલા
ચમ?
તારું કરેલું મારે ભોગવવું પડ્યું યાર.
તો મેં તો એવું શું કર્યું?
પેલા બે એના પપ્પા આવ્યા હતા, બે જણા મને માર્યા. અમે બાપદો રમતા હતા ને એટલે પછી હું ઈવન મારે ને તો મને હોય માર્યો ને એવો, એટલે પછી તું તો નાહી ગયો તો બેટા, પણ મને એવો ને એવો જબ્બર મન માર્યો.
ચમ? હા હા, પણ તમારે કેવું પડે કે કાકા જુગાર તમારા છોકરા રમતા હતા.
એટલે પણ કીધું તો પણ વાપર્યું નતો, એ કોઈ વાપરવા માંગતું નહીં. બોલ.
તો સરપંચ કાકા જોડે જાઉં તું?
સરપંચને તો વાત કરી હતી, પણ હવે હું કહે કે હું ઈવન ઘેર જઉં એવું કીધું મને.
સારું, તને હું સરપંચ જોડે મળીને આવું તાણી.
સારું.
હો, અને દેજો ને હું સરપંચને લઈને આવું.
હો
હો, સારું.
હો.
બેટા મોનતા નહીં, સબૂત માગી કહો. સરપંચ જોડે સબૂત માગી, બતાવી દઉં સબૂત આવી વન.
સરપંચ કાકા, સરપંચ કાકા, મારા કાકાને જબરજસ્ત મારે.
હા મને ખબર છે ભાઈ માર્યા છે. હું જઈને
પેલો ડોખાડીઓ ને પેલો રોહિત બે ને
હું જઈને આવ્યો છું અને ઇવન ઠપકો આલો છે જઈને આવ્યા બરાબર, પણ મારું વાપરતા નહીં રહ્યા.
પણ તમને આપણે મુઈ જુગાર રમતો હતો ને, બે બે છોકરા રમતા હતા જુગારીઓ.
સબૂત માગી, સબૂત ચોય લાવ સબૂત. હું
સબૂત તો હું લઈ આલે, તમે એની ટેન્શન ના લો.
તું લઈ આવતો હોય તો હું એને દોડો કરી નાખું.
જુગાર રમ્યા તો એના ખાતાય નહીં.
તું મને સબૂત હાલ, બાકી પછી મારા પર છોડી દે.
સારું હેડો તાણે, અને તમે તૈયાર જ રહેજો, હું જુગાર વાળા હું બોલાવી લાવું ફોન કરીને.
હું હું સીધા કરી નાખું તો તમે
સરપંચ કાકાને ફોન કરવો હવે.
કરો.
હલો
હા બોલ ભાઈ.
સરપંચ કાકા, તમે આવી જાઓ મારા કાકા જોડે.
હા તો આવું. સારું સારું.
હો, અમારા કાકો તમને લઈને આવશે કન.
હા હેડ હું આવું છું દસ મિનિટમાં.
સારું હેડો, અને તમે પેલા બેન ફોન કરી દો.
ક્યાં બેન?
અલા પેલા ડોળાળી અને રોહિત્યાન.
હા તો પેલા તારું તૈયારી તો કર, હેડ હું બોલાવું.
આ મારી તૈયારી ફાઇનલ થઈ ગઈ હે.
આવ હેડ.
હો, જલ્દી આવજો.
હા એ નહીં હેડ.
હા મૂકો કાકા ને તમે લઈને સીધા પેલી આપણી પાછલી રી ને કાળિયાવાળી એમાં લઈને આવજો, ભૂલ ના થાય.
હા સારું સારું, ચોક્કસ. ફાઇનલ ફાઇનલ સારું
હો, તમારી ભૂલચોક થી મને માફ કરજો.
સારું. તો હવે જા તાણી હો.
હા, ગમે તે કરીને બોલાવવા તો પડશે જ. સરપંચ કાકાને સબૂત તો ગમે તે કરીને મારે હાલવું જ પડશે, ગમે તે કરીને હાલવું.
લે આ સરપંચ નો ફોન છે, સરપંચ નો ફોન આવ્યો. હલો.
હલો.
હા બોલો સરપંચ, ફોન કર્યો કો?
એટલે તમે પેલા દાડે પેલા ધોતિયામાં રહેતા નતા ને?
હા
આવો તમે, હું સબૂત આલો તમારા છોકરાને શું તાકડ ધીના કરીએ.
હા તે આવી ગયા હેડો.
અને પેલા રોહિતજી લેતા જજો અંગાત, અને જલ્દી આવો ફટાફટ, હું નવરો નહીં તો આવો તો.
હા લેતા આવીએ હેડો. હા હાલે જઈએ. સરપંચ આવી ગયા છો, સબૂત બતાવો હેડો.
આયા?
હા
હા તો સબૂત આલો છે, શાંતિ રાખો બે મિનિટ ઉભા રહો.
તમે તો શાંતિથી ક્યારે રોટલા ખાવા દીધા નહીં ને આવી જો આવી જો ના આવી ગયેલો બોલો હેડો.
પેલા દાડે બહુ ઉછેડાતા હતા.
પણ સબૂત તો હાલો, સબૂત ઓલે અમે તમારે રોમાનો ભર નહીં આવ્યા અમે.
હાલ સબૂત આલો જ બોલા, શાંતિ રાખો બે મિનિટ.
શાંતિથી નહીં રાખો, અમારે કોમ છે, અમે નવરા નહીં.
લો
લડો તાણી.
તમે તો કોઈ બોલો યાર.
લઈ જો.
લડો.
એ હા હા લઈ જાય. ખોટી વાત હોય તો સરપંચ પણ છોડી મેં વાત કરે.
હા હા
અમે છોડવું જ પડશે થોડા દાડા.
સબૂત જો ના આવી તમારું સબૂત જો.
હજી જોયું?
જોયું
આ તો પત્તર અમે તમે જોવો.
જોયું જોયું.
આ લીંડો થોડો મરી ગયો બાપરો, આને લાલ.
આપડી બહુ મોટી ભૂલ થઈ ગઈ છે.
હા લ્યા
હેડો પેલા પછી મારો હેડો.
એટલે આ બાદશાહ તો આવ્યો પાછળ, તો પાછળ ખાલી.
શું આવી છે?
હા ઉભો તો તો જાય તો જાય.
ભરો ભરો. કોણ?
આવું આ બધું વારી.
તારા કાકો ને આ
હે એ આ સેસુ બધું એમ
શું કરો આ ધંધા?
આ તો
બાકી લા ત્યાંથી કેટલા હું આપણી ફેમિલી રમવા જવું હવે પત્તે રમો તમે તો લ્યા.
આ તો કાકા ખાલી ટાઈમ પાસ કરતા હતા.
એટલે કાકાની વહુ આ નિર્દોષ પણ મારી તમે જોઈ તમે?
કેવું કરે મારે તો
તમારા લીધે તમારે મારો તો નહીં.
તે મેં કીધું તો મારવા જવાનું,
એટલે હું કેવું મારો ને ઘેર આવીને તો રોતા હતા એટલે મારો તો મીઓ ને.
એ તો હું ખાલી એક્ટિંગ કરતો હતો.
આ એક્ટિંગ ની વહુ પણ આ જો આ જો અને આ જો કોહરા તૂટી જાવ ને આ રમતો તો લ્યા.
આ જો આ ધંધા વાદે તમે
લે ખાલી ખાલી રમતા હતા કાકા યાર.
આ ઘરે આવું ખાલી ખાલી કઈ નીકળો.
લે આ ખાલી ખાલી નતા રમતા આપણે.
આપણે ખાલી ખાલી રમતા હતા.
આ પેલો રહ્યો જો લાલનો છોકરો,
આ તમારા લીધે આ લાલના મેં જો માર્યો.
પણ લાલનો છોકરો રમાડતો તમને.
લાલનો છોકરો રમાડતો હતો, એને બોલાવો.
હોવા,
એ મારે એકલા શોખ નતો થતો કે રમવા આવવાનો.
પણ તું રોજ ફોન ના કરતો રમવા.
મેં કીધું તું તમે જુગાર રમવા આવો.
એ હવે હોભળો હોભળો હોભળો, કોને તો મેં ખાલી એમને એમ રમવા રમવા બેહ્યો હતો આજ કે તમારે બેના સબૂત હાથમાં આવે, બરાબર?
લો વાપરી લો.
આ તો મારો પ્લાન હતો એક. બાકી તમે મોનવાના હતા ને, આ સરપંચનો ખોટો પાડ્યો. હવે તમે રૂબરૂ જોયું તમારા બે છોકરા શું રમતા હતા, બરાબર? તો આવી રીતે તમે હે ને સમજી વિચારી અને પછી કોકના પર હાથ ઉપાડજો, બરાબર? હા, જે રીતના લાલા ધોઈ નાખે એ રીતના
બસ સરપંચ હું એમ કહું પણ ના રમા ના રમા નાની પાડતા ને નાની પાડતો.
પટી ગયો. હવે છોકરા શું લે મારા એક હવે મારે એટલે ઓછો.
પણ તમારે લાલ દારે છોકરા ના મર્યા ઘેર ઠપકારવું પડે પેલા અમે તોડી નાખો તો હોય ને.
હવે ભાઈ બધા લાલે છે ને માફી માંગો, બધા ભેગા થઈ.
માગી હેડો, માફો માગો.
લાલભાઈ અમારી ભૂલ થઈ ગઈ, છોકરાની ભૂલ હતી એટલે તમે હાથ ઉપાડ્યો, માફ કરી દઈએ.
હા, આવું કદી કરતા નહીં બા.
આમ તમારે ને વિચારી કોઈ કોઈ ઘેર ઠપકારવા ડાયરેક્ટ છોકરા હાથ હાથ ના પડે તમારે.
હવે તમારે નર્સરીમાં આવે ને તો તમારે ઘેર જોન કરી દેવી.
સારું.
એટલે એક ફોન ખખડી ખખડાઈ ગયું તમે મોં આવી ના હો ને મારી મારી નાખ્યો આખો તારી.
દોત પાડ દેવું.
શું કીધું સરપંચ?
સારું.
ભૂલ થઈ ગયો, તમે માફ કરી, તમારે હેરાન કરે.
હા હેલો, નીકળો કરો
હલ્લા અરે ઘરે લા
લેડો.
આ બાજી લઈ લઉં.
લા બાજીની બહુ સોની મની હેરકી આટલું એટલું ઓછું હોય બાજી આવ્યા.
નીકળો એ.
મિત્રો, તો અમારો વિડીયો બનાવવાનો માધ્યમ એટલો જ હતો કે અત્યારે ઘણા બધા છોકરાઓ ઘરેથી ખોટું બોલીને આવી રીતે પથ્થર રમવા જઈ, ખોટું બોલીને ખોટી લાઈનો ઉપર જઈને ઘરે એમ કહે કે અમે ભાઈબંધના ઘરે ગયા હતા. તો આ રીતે ગલત ફેમિલીના શિકાર અમે પણ થઈ ગયા. તો તમે ના થાય વિડીયો બનાવવાનો અમારો માધ્યમ એટલો જ હતો. જો તમને અમારો વિડીયો સારો લાગ્યો તો શેર, સબસ્ક્રાઈબ, લાઈક કરજો. તો મળીશું નવા વિડીયો હંગાત નવી સ્ટોરી લઈને. તો આજે જય માતાજી.
જય
જય
જય માતા.
માતાજી.
માતાજી.